મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત વિડીયોની અંદર. તો આજનો જે વિડીયો છે તેની અંદર આપણે આ રીતે નામવાળો જે વિડીયો છે તે બનાવતા શીખવાડું, જેની અંદર તમે તમારું જે પણ તમારે નામ રાખવું છે તે નામ લખી અને આ રીતનો વિડીયો બનાવી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર રહેશે, બસ તમારે ખાલી તમારું નામ જ ચેન્જ કરવાનું છે. તો નાનકડો ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી
ઓ હવે વધારે હું ના પાડું છું તોય.
છે. તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશો એ વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ તમારે લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં જશો, સોરી, તમારે ગૂગલમાં આવવાનું છે. ગૂગલમાં તમે સર્ચ કરશો alpesh creation 01, તો નીચે તમને આ સાઇટ જોવા મળશે. રેડી, આટલું લખવાનું છે alpesh creation 01. નીચે તમને આ સાઇટ જોવા મળે છે, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે. જેવું તમારી પાસે સાઇટ ખુલી જાય એટલે તમારે અહીંયા આગળ કોડ છે તે લખવાનો રહેશે. કોડ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને અહીંયા આગળ પણ આપણે તમને એડ કરીને બતાવી દઈશું. રેડી, તો હજી સાઇટ છે આપણી પાસે થોડુંક ઇન્ટરનેટ સ્લોના કારણે આગળ થોડુંક ધીમું ચાલી રહ્યું છે. જેવું આપણી પાસે સાઇટ ખુલી જાય એટલે તમને આપણે અહીંયા આગળ કોડ છે તે સર્ચ કરીને પણ બતાવશું. તો આ રીતે આપણી પાસે સાઇટ ખુલીને આવે છે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે 0986. સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. રેડી, અહીંયા આગળ જે નો ઇન્ટરનેટ બતાવે છે પરંતુ શરૂ થઈ ગયું છે. રેડી, આ રીતે આવી ગયું. નીચે તમને ટાઇટલ, કોડ અને થંબનેલ જોવા મળે છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે અને સહેજ ઉપરની તરફ કરી નીચે આવવાનું છે. અહીંયા આગળ તમને લાસ્ટમાં તમને જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એ પ્રમાણે લખેલું છે. અહીંયા આગળ લખેલું આવી ગયું ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે એટલે તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. અને પ્રોજેક્ટ એડ કરી લીધા પછી તમારે કાંઈ વધારે મહેનતની જરૂર નથી, બસ ખાલી તમે ફોટો મૂકીને વિડીયો, સોરી, નામ લખીને વિડીયો બનાવી શકશો. ત્યાર પછી નીચે તમને જે દેખાઈ રહ્યું છે આના પર ક્લિક કરી દો. આ પ્રોજેક્ટ તમારી પાસે આવશે. પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. અહીંયા જે ગ્રુપ છે આ ગ્રુપમાં તમારે જવાનું છે. ત્યાર પછી નીચે એડિટ ગ્રુપનો ઓપ્શન મળશે. એ એડિટ ગ્રુપના ઓપ્શનમાં ક્લિક કરી અને નીચે ઉપર પાછું એક ગ્રુપ આવશે, એના પર ક્લિક કરી બીજી વાર તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમને જો અહીંયા આગળ નીચે ઉપર એક નામ લખ્યું દેખાયું છે, એના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે નામ રાખો છો તે નામ તમે ખાલી લખી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. રેડી, અહીંયા આગળ આપણે આપણું નામ લખી દઈએ છીએ અલ્પેશ. તો અલ્પેશ લખાઈ ગયું છે. નાનું મોટું કરવું તો ઉપર જે સાઇઝ છે આને સિલેક્ટ કરી તમે નાનું મોટું કરી શકો છો. રેડી, આ પ્રમાણે અલ્પેશ લખાઈ ગયું. રાઇટના એક પર ક્લિક કરી દઈશું. બસ આપણો વિડીયો બની ગયો. બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી, ખાલી નામ લખી તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી જે ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, વિડીયો તમારો સેવ થઈને આવી જશે.